તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિની અંદર લાવ્યો પ્રોગ્રામની અંદર કિંજલ દવે કપડાં પહેરીને આવ્યા હતા. પાછળ એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનનો ફોટો હતો દોસ્તો. એ ફોટો જોઈને લોકો અત્યારે વિવાદ કરી રહ્યા છે દોસ્તો, અને કિંજલ દવેમાંથી ફરિયાદ પણ લખવામાં આવી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર બધી એટલી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે કિંજલ દવે પ્રોગ્રામ કરવા જતા હોય છે અને અલગ અલગ તરહના કપડાં પણ પહેરીને જતા હોય છે દોસ્તો. પણ આ કપડાની જોડી જોઈને લોકો પણ ચોંકી ગયા હતા દોસ્તો, કારણ કે કિંજલ દવે હતા એની પાછળ કૃષ્ણ ભગવાનનો ફોટો હતો દોસ્તો. અને કિંજલ દવેમાંથી ફરિયાદ પણ કરવામાં આવી છે અને કિંજલ દવે આની પહેલાં પણ 4થી 5 વાર જેલમાં જઈ શકી છે દોસ્તો. હાલ અત્યારે એટલી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિના દિવસે એમ કહેવાય છે કે લોકો ગરબે રમવા આવતા હોય છે દોસ્તો. અને કિંજલ દવેનો લાઈવ પ્રોગ્રામ હતો દોસ્તો. લાઈવ પ્રોગ્રામની અંદર કિંજલ દવેને કપડાં હતા. કપડાની અંદર એમ કહેવાય છે કે પાછળ કૃષ્ણ ભગવાનનો તમે જે ફોટો જોઈ રહ્યા છો એનો અત્યારે હાલ ખૂબ જ વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર હતી કે કિંજલ દવે આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે દોસ્તો, અને ગરબા પણ એવા સુપર હિટ ગાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. લોકો ઝૂમી ઉઠે છે દોસ્તો. પરંતુ કિંજલ દવેનો અત્યારે વિવાદ ખૂબ જ વધી રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો શું તમે ગરબે રમવા જાઓ છો કે નથી જતા એ પણ કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.